જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
અરે મારા મામા વહી ગયા, બીજા મામા નકર એમ કે એની પેલા
મહેશભાઈ.
ના ના, એ પેલા મામા જેટલા આવશે એક જ ધારું જયભાઈ.
આવો આવો. મામા જેટલા નહીં હો પેલા પાયા નાખા તે તો છે.
ઓગણસાઠ
હા,
સાઠ જો એક સાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ભૈલાભાઈ પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર સિત્તોતેર રૂપિયા સિત્તોતેર રૂપિયા કરી દો ભાઈ.
આ માથે લખજે જૂનું છે.
મુકાને ઘોડી કાઢે જવા દે.
પંદરસો ને સત્યોતેર રૂપિયા સુપર માલ, માલ સારો.
હાલો ભાઈ, એના બાર હો
તો મને આવે
બાર હો ભૈલાભાઈ બાર હો ક્યાં
બારો પાકા. હા, એને આ બધું
બસ
હા હા હા, વરાળું છે.
એક બે બે પાંચ દસ પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન છપ્પન પચાસ રૂપિયા બાર પચાસ
વરાળ મારે છે ગરમ
ભાઈ, નવો કપાસ એટલે ના પડે એટલે ગરમ નહીં આવે.
વરાળ નાખે છે. આમ ખરેખર ઓલા મોઢે રાખવાની જરૂર છે.
એ એમ કે પાંચ રૂપિયા હું બધું આપણે પાંચ ગણાય, પાંચ રૂપિયા દસ જ ભાવ ગરમ જ છે, આમાં બીજો ગ્રેડમાં શું જોવાનું હોય એમ.
હે? આને ઓલા મોઢે રાખવાની જરૂર ખરેખર. અહીં અંધારું પડે હો દીપે. ઘેર પડે તમારે. મારે કઈ કે કેટલા
પચાસ એકાવન ભાઈ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ આઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એંસી પંચ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ અઠ્યાવીસ રૂપિયા તેર અઠ્યાવીસ
ત્રીસ.
ત્રીસ
રોડ નો વાળીઓ મારે ભાઈ.
બે છત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકાઠ પાંત્રીસ આઠ આઠ પાંચ આઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર બોતેર રૂપિયા ભાઈ બોતેર રૂપિયા તેરસો હાલો વાળી ચૌદસો વાત છે એક
બસ કેટલા? તેરસો ને બાપુ. નમો નારાયણ. <laughs>
એક ચૌદસો ને એક રૂપિયા કરજો ભાઈ એમાં.
ચૌદસો ને એક રૂપિયો નવો કપાસ ફૂલ વાળો લેનાર રવિ.
પાંચ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર થયું ભાઈ તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠાસી નેવાસી નેવું અઠાસી રૂપિયા અઠાસી રૂપિયા.
હાલો બાપુ.
ક્યાં
પંદરસો ને અઠ્યાસી રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
ચડી જાવ માથે.
ખાલી પાર લેજો.
હાલો ભાઈ, હાલો પછી પછી પેલા ખાલી આવડા ડાગો દાગડો દાગડાના પછી
ગાંગડાના પચીસ પચાસ.
દાગડાના એકાવન થયું.
પંદરસો ને
ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ આઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકોતેર સિત્તોતેર રૂપિયા
ચૌદસો ને નહીં દસ ચૌદસો ને
ઉપર જ આવશું.
સિત્તોતેર અઠોતેર લીલાભાઈ ઓગણએંસી એસી એકાસી એકાસી રૂપિયા એકાસી રૂપિયા કરી દે ભાઈ.
બહુ છે.
પંદરસો ને એક્યાસી રૂપિયા સુપર માલ લેનાર રવિ.